સુરત જિલ્લામાં યુરિયા ખાતરની ગંભીર પ્રકારની અછત સર્જાઈ છે. સાડત્રીસ હજાર ટન સામે માત્ર એકવીસ હજાર ટન યુરિયા ઉપલબ્ધ છે. ડાંગર, મકાઈ, કપાસ સહિતના પાકોનું વાવેતર કરવાનું છે ત્યારે ખરીફ પાક માટે જરૂરી યુરિયા જ મળતું નથી. પંચોતેર હજાર હેક્ટરમાં થાય છે વાવેતર. જયેશ દેલાડે કૃષિ મંત્રીને પત્ર લખીને વધુ જથ્થાની માંગ કરી છે. મહત્વના સમાચાર સુરત ખાતેથી. ડાંગર, મકાઈ, કપાસ સહિતના પાકોનું વાવેતર થયું હોય ત્યારે ખરીફ પાક માટે જરૂરી યુરિયા ખાતર જ મળતું નથી. અછત સર્જાઈ હોય ખાતરની તેવા અહેવાલ અત્યારે સપાટી પર આવી રહ્યા છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા મહેન્દ્રસિંહ માંગરોળા ફોનલાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. મહેન્દ્રજી, સુરત જિલ્લામાં યુરિયા ખાતરની ગંભીર પ્રકારની અછત સર્જાઈ છે, શું છે સમગ્ર માહિતી જણાવશો?
વરસાદે વિરામ લીધો છે અને હવે ખેડૂતોને વિવિધ ખાતરોની તાતી જરૂરિયાત હોય અને ખાતરની જરૂરિયાત છે, જેમાં ખાસ કરીને જે યુરિયા ખાતર છે એ યુરિયા ખાતરની ખેડૂતોની ભારે માંગ હોય છે, પરંતુ હાલ દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતની અંદર પણ યુરિયા ખાતરની અછતને લઈને ઓછો સ્ટોક આવી રહ્યો છે, જેને લઈને ખેડૂતોએ લાંબી લાઈનમાં ઉભું રહેવું પડે છે અને પૂરતો જથ્થો જે જોઈતો હોય છે ખેડૂતોને એ મળતો નથી, જેને લઈને મંગરોળ, વાંકલ, ઉમરપાડા સહિત માંડવી સહિતના જે તાલુકાઓ છે એ તાલુકાઓમાં ખેડૂતો વહેલી સવારથી લાઈનમાં ઉભા રહે છે, પરંતુ જરૂરિયાત પ્રમાણેનું જે ખાતર જોઈતું હોય છે એ ખાતર હાલ મળી શકતું નથી, જેને લઈને ખેડૂતોનો જે પાક છે એ પાકને પણ ગંભીર અસર થાય તેવી શક્યતા વર્તાઈ રહી છે. જી
જી બિલકુલથી મહેન્દ્રજી, માહિતી અનુસાર સાડત્રીસ હજાર ટન સામે માત્ર એકવીસ હજાર ટન યુરિયા ખાતરનો જથ્થો જે છે તે જ ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. ત્યારે આટલો ઓછા પ્રમાણમાં જથ્થો કેમ ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે? સરકાર આ બાબતથી અજાણ છે કે કેમ? કયા ચોક્કસ પ્રકારના કારણો છે જેના કારણે જથ્થો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ કરાયો નથી?
આજે ચોક્કસ જે રીતે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં મંડળીઓમાંથી યુરિયા ખાતર મળી રહેતું હોય છે, પરંતુ આ વર્ષે ખેડૂતોનો જે પાક તૈયાર થઈ ગયો છે અને હવે વાવણી કાર્ય પણ ચાલી રહ્યું છે, કેટલાક પાકોની વાવણી કાર્ય પૂરું થયું છે, ત્યારે ખાસ કરીને જે ચોમાસું ડાંગરની જે રોપણી કરવામાં આવે છે ખેડૂતોએ, એ ખેડૂતો માટે હવે ડાંગર માટે યુરિયા ખાતરની જરૂર હોય છે, પરંતુ સ્ટોક ઓછો હોવાને લઈને ખેડૂત સમાજના જે આગેવાન છે જયેશભાઈ પટેલ, એમણે પણ સરકારને જે તાલુકાના વિવિધ તાલુકાઓમાં જે ખાતરની અછત છે જે અંગેનો એક પત્ર રજૂ કર્યો છે અને વહેલી તકે ખેડૂતોને પૂરતું ખાતર મળે તેવી માંગ કરી છે. જી.
ચોક્કસથી હાલમાં જ માહિતી અનુસાર વાવણી ચાલુ થઈ ગઈ છે અને ખરીફ પાક માટે યુરિયા ખાતર જે છે તે ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવતું હોય છે. ત્યારે વાવણી શરૂ થઈ ગઈ છે અને એક તરફ તો અગાઉ જ સરકાર દ્વારા હાલમાં કહેવામાં આવ્યું હતું કે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતરનો જથ્થો જે છે તે ઉપલબ્ધ કરાવવામાં આવશે અને બીજી તરફ વાસ્તવિકતા કંઈક વરવી જ જોવા મળી રહી છે, તેના સંદર્ભે આપનું શું મંતવ્ય છે?
હાજી, ચોક્કસ. એક બાજુ સરકારે કીધું હતું કે ભાઈ ખેડૂતોને પૂરતું ખાતર મળી રહેશે અને ડબલ આવકની પણ વાત કરવામાં આવે છે, પરંતુ ખેડૂતોએ હાલ જે રીતનો ખાતરની જે અછત વર્તાઈ રહી છે અને મહામૂલ જે પાક છે એ પાકને જો પૂરતા સમયમાં અને યોગ્ય સમયે જો ખાતર નહીં મળી રહેશે તો પાકને પણ સીધી અસર થતી હોય છે, જેને લઈને ખેડૂતોની જે ઉત્પાદન જે છે એ ઉત્પાદન પણ ઘટી શકે તેવું પણ ખેડૂતો જણાવી રહ્યા છે. જી
ચોક્કસથી જો યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ ન થાય તો ખેડૂતોનો મહામૂલો પાક નિષ્ફળ જાય તેમ છે. ત્યારે સમગ્ર બાબતે એક જ પ્રશ્ન ઉભી રહ્યો છે કે જગતનો તાત જાય તો જાય કાં, તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખેડૂતોની કેવા પ્રકારની ચોક્કસ માંગણીઓ છે જણાવશો?
હાજી, ચોક્કસ. ખેડૂતોની એક જ માંગણી છે, એક ખેતીનો સમય છે અને તે સમયે જો ખેડૂતોએ લાઈનમાં ઉભું રહેવું હોય છે. માંગરોળ, વાંકલ સહિતના વિસ્તારોમાં મંડળીઓ પર ખેડૂતો સવારની છ વાગ્યાના લાઈનમાં ઉભા રહી છે અને જરૂરિયાત પ્રમાણેનો જથ્થો ખેડૂતોને મળતો નથી, ત્યારે વિલા મોડે પાછું ફરવું પડતું હોય છે અને બીજે દિવસે ફરી પાછો જથ્થો આવે છે ત્યારે ખેડૂતોએ પાછા લાઈનમાં ઉભા રહેવું પડે છે અને એ પરિસ્થિતિમાં ખેડૂતોનું જે ખેતીનું કામ છે એ પણ અટકે છે, પોતાનો સમય પણ વેડફાય છે અને જે પાક છે એ પાકને યોગ્ય સમયે ખાતરની જરૂરિયાત ન મળતા ખેડૂતોની હાલ જે તકલીફ છે એ તકલીફમાં પણ વધારો થયો છે. જી
જી બિલકુલથી મહેન્દ્રજી, આજે ખાતરની અછતની સમસ્યા છે છેલ્લા કેટલા સમયથી ઉદ્ભવી રહી છે, આ સાથે જ ખેડૂતો દ્વારા કોઈ પણ રજૂઆત કરવામાં આવી છે કે કેમ, અને જો ખેડૂતોની આ માંગણી ન સંતોષાય તો આગામી સમયમાં ખેડૂતો દ્વારા કેવા પ્રકારના પગલાં લેવામાં આવી શકે છે તેના સંદર્ભે જણાવશો?
હાજી, ચોક્કસ. છેલ્લા દસ દિવસથી દરેક તાલુકાઓમાં ખેડૂતોને યુરિયા ખાતરની અછત જોવા મળી રહી છે, જેને લઈને મામલતદાર સહિતના વિવિધ કચેરીઓમાં આવેદનપત્ર પણ આપવામાં આવ્યા છે અને સરકારને વહેલીમાં વહેલી આ જે માંગ છે એ માંગ પૂરી કરે અને ખેડૂતોની પાસે ખાતરો છે એ ખાતરનો સ્ટોક પહોંચે એવી માંગની રજૂઆત કરી છે. હાલ ખેડૂતો પોતાના રજૂઆત વિવિધ કચેરીઓમાં કરી રહ્યા છે, પરંતુ હાલ જે છે સરકાર પણ સ્ટોક આવશે અને મળશે એવી વાત કરી રહી છે. જી.
જી મહેન્દ્રજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરત જિલ્લામાં યુરિયા ખાતરની ગંભીર અછત અત્યારે ઊભી થઈ છે. માહિતી અનુસાર સાડત્રીસ હજાર ટન સામે માત્ર એકવીસ હજાર ટન યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાયો છે. ત્યારે ડાંગર, મકાઈ અને કપાસ સહિતના પાકોનું વાવેતર ચાલુ હોય ખરીફ પાક માટે જરૂરી યુરિયા ખાતર જ ઉપલબ્ધ નથી તેવી માહિતી પ્રકાશમાં આવી છે. ત્યારે પંચોતેર હજાર હેક્ટરમાં થાય છે વાવેતર. આ બાબતે જયેશ દેલાડે કૃષિ મંત્રીને પત્ર લખીને ખાતરના વધુ જથ્થાની માંગણી કરી છે.
આ વર્ષે ખરીફ વાવેતરનું લગભગ પંચોતેર હજાર હેક્ટરમાં ખેડૂતોએ વાવણી કરી દીધી છે. ખાસ કરીને તમે જો તો ડાંગર, કપાસ, મકાઈ, શાકભાજીનું વિપુલ પ્રમાણમાં વાવેતર છે, પણ એની સામે યુરિયા ખાતરની ભારે અછત ઊભી થઈ છે. ખાસ કરીને સુરત જિલ્લામાં સહકારી માધ્યમથી સંપૂર્ણ જિલ્લામાં ખૂબ જ તંદુરસ્ત રીતે રાસાયણિક ખાતરનું વેચાણ થતું હોય છે. ગયા વર્ષે લગભગ સાડત્રીસ હજાર મેટ્રિક ટન ખરીફ સિઝનમાં એપ્રિલથી માંડીને સપ્ટેમ્બર સુધીમાં સાડત્રીસ હજાર મેટ્રિક ટન ખાતરનો જથ્થો સરકારશ્રી તરફથી પૂરો પાડવામાં આવ્યો હતો. આ વખતે જે રીતે ભારત સરકારની નીતિને કારણે ખાસ કરીને એકવીસ હજાર મેટ્રિક ટન જ ખાતર આવ્યું છે, આને કારણે ભારે અછત ઊભી થઈ છે. અને ખાસ કરીને જ્યારે ભારત સરકાર યુરિયા ખાતરની જે બેગ છે ખેડૂતોને ખૂબ જ ઓછા વ્યાજબી બસો ને પાસઠ રૂપિયા પ્રતિ બેગે મળી રહ્યા છે અને સામે તેરસો ચુમ્માલીસ રૂપિયા સબસિડી આપતી હોય, પણ બીજી બાજુ જે રીતે અત્યારે ખરીફ સિઝન ખૂબ જ પૂરજોશમાં છે, ખેડૂતોને ખાતરની જરૂરિયાત છે, એવા સમયે સુરત જિલ્લામાં ખાતર નથી. એના અનુસંધાનમાં આદરણીય ખેતીમંત્રી જે કૃષિ મંત્રી છે શિવરાજસિંહ ચૌહાણને પત્ર લખીને સંપૂર્ણ સુરત જિલ્લાની વિગતો જણાવી છે અને તાત્કાલિક ધોરણે સાઠ હજાર મેટ્રિક ટનનો જે વધારાનો જથ્થો સુરત જિલ્લાને ફળવાય આગામી દસ દિવસમાં એવી અમે વિનંતી કરી છે.